બોલ મારી અંબે, જય જય અંબે એના નાદ સાથે અંબાજી તરફ પગપાળા જઈ રહેલા માઈ ભક્તોની સેવા માટે નડિયાદના કનૈયાલાલ દ્વારા મેત્રાલ ગામે અનોખો સેવા કેમ્પ શરૂ કરવામાં આવ્યો છે. છેલ્લા પચીસ વર્ષથી કાર્યરત આ જગતજનની પદયાત્રી સેવા કેમ્પ પદયાત્રીઓ માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યો છે. કેમ્પના મુખ્ય આયોજક કનૈયાલાલ અને તેમની ટીમ પોતાના ધંધા રોજગારને બાજુ પર મૂકીને આ સેવા કાર્યમાં જોડાય છે. આ કેમ્પમાં માઈ ભક્તોને શુદ્ધ ઘીનો મોહનથાળ, ગરમાગરમ દાળ ભાત અને શાક સહિતનું ભોજન પીરસવામાં આવે છે. આ ઉપરાંત પદયાત્રીઓને આરામ કરવા માટે રહેવા, બેસવાની, જમવાની તેમજ કુલર, પંખા જેવી તમામ વ્યવસ્થા કરી આપવામાં આવે છે.
જય અંબે. છેલ્લા પચીસ વર્ષ, આમ તો પચીસથી વધુ કહી શકાય, અઠ્યાવીસ એક વર્ષથી આ ભંડારાની શરૂઆત મારા પપ્પાએ એમના મિત્ર વર્તુળો સાથે કરેલી. શરૂઆત ગાંઠિયાથી કરેલી. જમવાના સમયે માઈ ભક્તો આવતા હોય તો પપ્પાને એવું થાય કે ગાંઠિયાથી શું તૃપ્તિ થાય, એટલે એમણે ખીચડી શાક, પછી પૂરી, પછી નાના બાળકો જોઈને અમે બધા ટીમના સભ્યો હતા, એમના ફોલોઅર, માતાજીના હરિભક્તો, એમણે બુંદી ગાંઠિયા ઉમેરાવડાઈ, ખીચડી ઉમેરાવડાઈ, મોહનથાળ ઉમેરાવડાઈ. અને આ જે બધા હરિભક્તો જુઓ છો તેઓ સાધન સંપન્ન, ખૂબ ધનાઢ્ય અને સુખી ઘરના માણસો છે, પણ આ ભંડારાની રાહ ઉત્સવ તરીકે જોતા હોય છે અને રાત અને દિવસ જોયા વગર બાકી ટાઈમના પંક્ચ્યુઅલ સમયે જમી લેતા હોય, સમયે સૂઈ જતા હોય, વ્યવહાર કુશળ હોય, નથી ખિસ્સું જોતા, નથી શરીર જોતા કે નથી સમય જોતા. અને હવે તો અમે જેટલું કરીએ એટલું ઓછું લાગે લાગે છે. અને ફૂલ હાઇજીનનું ધ્યાન રાખી સારામાં સારું ફૂડ, સારામાં સારી શાકભાજી. સંદીપભાઈ સુખડિયા જે કેટરિંગ એસોસિએશનના પ્રેસિડેન્ટ છે, ગાંઠના પૈસા બગાડીને રાત દિવસ અમારી સાથે સેવામાં અવિરત, ચા જોઈએ તો ચા, કોફી જોઈએ તો કોફી. મેડિકલ કેમ્પમાં ઘરની દીકરીઓ, બહેનો બધા એક અવાજે ઊભા થઈ જાય છે. કોઈ કાર્યની વહેંચણી નથી, કોઈ ક્ષમતા નથી, પણ અમારું ટીમ વર્ક અને અમે માતાજીને રીઝવવા પ્રયત્ન કરીએ છીએ. અમે હરિભક્તોને, માતાજીને એવી પ્રાર્થના કરીએ છીએ કે આવનારા યાત્રીઓ એમનું ઘરબાર ભૂલી જાય, એમનું કુટુંબ ભૂલી જાય, એવી સુખ સગવડ અમે આપી શકીએ. જય અંબે.
ભાદરવી પૂનમની પદયાત્રા અત્યારે ચાલુ થઈ રહી છે, ત્યારે મોટી સંખ્યામાં પદયાત્રીઓ નીકળી રહ્યા છે. ત્યારે આ એક પચીસ વર્ષથી ચાલતો મોહથા મોહનથાળ કેમ્પ જે ગુજરાતભરમાં પ્રખ્યાત છે. હવે એ મોહનથાળ કેમ્પની અંદર એમનો સહપરિવાર જે સોની કનૈયાલાલ લાલજીભાઈ નડિયાદવાલાથી પ્રખ્યાત છે, હવે એ કેમ્પની અંદર એમના તમામ જે વારસદારો છે એ આ કેમ્પની અંદર સેવા આપે છે. આપણે એક એક સ્ટેપ બાય પૂછીશું કે શું શું અહીંયા સેવા આપવામાં આવે છે.
અહીંયા છેલ્લા પચીસ વર્ષથી પ્રસાદીની સેવા, મેડિકલ કેમ્પની સેવા વગેરે સેવાઓ આપવામાં આવે છે. રાત દિવસ એક કરીને બધાએ સરસ સેવાનું આયોજન કરેલ છે.
આ સેવા કેમ્પ એક અદ્ભુત કેમ્પ છે અને હું પોતે બી ચાલતા ઘણીવાર ગયેલો છું, પરંતુ મને ખ્યાલ છે કે ચાલતા યાત્રીઓ જે આવે છે એ લોકોના મનમાં, એ લોકોના શરીરમાં શું હોય છે, કેવી ભૂખ લાગે છે, શરીર કેટલું આકુળ વ્યાકુળ થઈ જાય છે, એમ થાય છે કે હવે શરીર કામ નહીં કરે. જ્યારે આવા સેવા કેમ્પમાં આપણને સ્ટેન્ડ મળી જાય તો ત્યાં ઘણો બધો વિસામો મળે છે અને આપણામાં એક નવી સ્ફૂર્તિ આવે છે.
આ સેવા કેન્દ્રની અંદર સવારે પાંચ વાગે ચા, મસાલા પૂરી, કોફી, અથાણું અને ગાંઠિયા. સવારે દસ વાગ્યાથી ખીચડી, શાક, મોહનથાળ, પૂરી એ અવિરત ચાલ્યા કરતું હોય છે. રાત્રે અગિયાર બાર વાગે આ કેમ્પ જમવાનું બંધ કર્યા પછી રાત્રે પૂરી રાત ચાની સેવા અને પાણીની સેવા કન્ટિન્યુ ચાલુ રહે છે. અને પદયાત્રીઓને સૂવા માટે અમે એક સ્ટે સ્ટેજ બનાવીએ છીએ કે જેમાં આરામથી પદયાત્રીઓને રાત વિતાવી સૂવું હોય તો સૂઈ શકે છે.
હવે આપણે જાણીએ કે જે સેવા, જે અવિરત સેવા આપે છે, એમનો જે કનૈયાલાલનો જે પરિવાર જે છે એ પરિવાર સમથિંગ દોઢસો જેટલા એમના જે પરિવારના સભ્યો છે, એ પરિવારના સભ્યો પોતે જાતે સેવા કરે છે, પોતે જાતે પીરસે છે. જે પદયાત્રીઓ આવે છે એમને પોતા પોતે હાથેથી આપે છે. એવી સુંદર વ્યવસ્થા પણ જોવા મળી છે.
જય અંબે. આ આ કેમ્પની સેવા અમારા પૂજ્ય કનુ દાદાના આશીર્વાદથી અમે કરીએ છીએ. બસ મા એવા આશીર્વાદ આપે કે આ કાર્ય અમે કાયમ માટે કરતા રહીએ, એવા મા અંબેના આશીર્વાદ.
જે પદયાત્રીઓ માટે કરી રહ્યા છે કે જે પદયાત્રીને સંતોષ થાય. અહીંયાથી જે ઈડર વડાલી ખેડબ્રહ્માથી આવતા હોય છે ત્યારે આ પ્રકારનો કેમ્પ ક્યાંય જોવા મળ્યો નથી. તો આ કેમ્પમાં જે પદયાત્રી આવે છે પોતે શાંતિથી આરામ બી કરે છે, જમે પણ છે, પણ સુંદર વ્યવસ્થાના કારણે અહીંયા પદયાત્રી દિલખુશ થઈ અને માના દર્શન કરવા જાય છે.
કનુદાદાનો આ જે પરિવાર છે અને આપ જે આ કેમ્પ જોઈ રહ્યા છો, આ કેમ્પના પૂર્ણાહુતિના બીજે જ દિવસથી આવતા વર્ષે જે કેમ્પની સેવામાં શું કરવાનું છે એનો દરેક નકશો અમારા રવિભાઈ, મનોજભાઈને દરેક પરિવારના સભ્યો એમાં ફરી કાર્યરત થઈને જોડાઈ જાય છે. રાત દિવસ આ કેમ્પની સેવા અમારે ચાલુ હોય છે. મેડિકલ કેમ્પ છે. ઉપરાંત પપ્પાને હંમેશા અમારા કનુદાદાને એવું હતું કે મારે દરેક પદયાત્રીને ગળ્યું મોઢું કરાવવું છે, એટલે કે શુદ્ધ ઘીમાં બનતો મોહનથાળ અમે દરેક પદયાત્રીને આપીએ છીએ. તદુપરાંત મેડિકલ સેવા બી અહીંયા રાખીએ છીએ અમે કે કોઈ બી એમને હેલ્થ રિગાર્ડિંગ ઇશ્યુઝ આવે તો અમે એ સેવા આપીએ છીએ. અહીંયા જે સુવાનું છે એમાં એસી, સોરી, કુલર, એ પંખા તમે લગાવેલા છે કે જેનાથી કોઈ બી પદયાત્રીને કોઈ બી રીતની તકલીફ ન પડે. જય અંબે.
મેડિકલ સુવિધાથી જે ગરમીના કુલર પણ ગોઠવવામાં આવે છે. આમ તમામ પ્રકારની સુવિધાથી સજ્જ જે આ મોહનથાળ કેમ્પ છે ત્યાં એક વ્યવસ્થા કરવામાં આવી છે. હવે કોઈ
કનુ દાદાએ અમને હંમેશા સેવા કરતા શીખવાડ્યું છે અને સેવાનો માર્ગ જ બતાવ્યો છે, અને અમે હંમેશા કનુ દાદાના કહ્યા પર અને એના માર્ગ પર જ ચાલીશું અને અમે સતત સેવા કરીશું.
જે મોહનથાળ કેમ્પ જે કનૈયાલાલ લાલજીભાઈ જે છે એમનો પરિવારનો જે વિચાર એટલો સુંદર વિચાર છે કે સેવા સેવા કરવી અને જાતે સેવા કરવી અને એક ઉત્તમ પ્રકારની સેવા આપવી. જે દૂર દૂરથી થાકી પાકેલા આવતા જે પદયાત્રીઓ છે એ પદયાત્રીઓની સેવા કરી અને એક માનો એમ આ જે માના વિસામામાં એક અત્યંત આધુનિક સુવિધાથી સજ્જ. સંજય દીક્ષિત, Sabarkantha.